જય માતાજી. આજે આપણે બનાવવાના છે ફરાળી દહીંવડા. તેની માટે મેં એક વાટકી મોરૈયો લીધો છે અને ધોઈને સરસ ચારેક પાણીએ ધોઈ નાખ્યો છે અને એક બટેકું છોલી અને એને મોટા મોટા કટકા કરી લીધા. હવે એની અંદર મોરૈયો નાખી દેવાનો અને જેટલો મોરૈયો લીધો હોય એનું ડબલ પાણી નાખવાનું, વધારે નહીં નાખવાનું. વધારે જો ઢીલો થશે તો દહીંવડા તમારા નહીં થાય અને ફાટી જશે. પાણી એકદમ માપથી નાખવાનું છે અને બે વિસલ કરી અને એને બાફી લઈએ. મીઠું નાખવાનું છે, બીજું કંઈ નથી નાખવાનું. કુકર ઠરે એટલે એને જોઈ લેવાનું છે. જો સરસ બફાઈ ગયો છે, આ રીતે બાફી લેવાનો. એકદમ સરસ ચડી ગયો છે. તો એને એક વાસણમાં કાઢી લઈશું. આમાં આની અંદર આપણે થોડા પહેલાં પીસી નાખીએ, પછી મસાલા અંદર કરવાના છે. તો એમાં લીલા મરચાંની કટકી, લીલા ધાણા, આદું, દ્રાક્ષ અને કાજુ હોય નાખવા હોય તો નાખવાના. મારે અત્યારે પૂરા થઈ ગયા છે એટલે મેં નથી નાખ્યા. મસાલા કાજુ છે એ આમાં ના સારા લાગે, સાદા હોય તો નાખવાના. મસાલા કાજુ છે એટલે મેં નથી નાખ્યા. મરી પાવડર, થોડો ચાટ મસાલો નાખી દેવાનો, શેકેલું જીરું નાખી દેવાનું અને બાફવામાં મીઠું નાખ્યું છે એટલે બહુ ધ્યાનથી કાં તો ચાખીને પછી થોડો ટેસ્ટ કરીને છેલ્લે નાખી દેવાનું. બધું પીસી લઈએ, એકદમ પીસી લેવાનું છે, ઝીણું માવા જેવું કરી લેવાનું છે. હવે આને તમે ટીકડી જેવું પણ રાખી શકો અને ગોલ પણ કરી શકો. તમને જે પણ ગમતો હોય શેપ એ શેપમાં કરી શકો. જો આવી રીતે કરી અને બધી ટીકડી વાળી લેવાની. થોડી ગોલ પણ વાળી છે. હવે આપણે એને મૂકી દઈએ. પહેલાં એક તળી જોશું, બરાબર લાગે પછી બીજી તળી લઈશું. એને તરત નથી ફેરવવાની, નહીં તો ફાટી જશે. બધા બબલ્સ થઈ જાય, અંદરથી પૂરા થઈ જાય, બાજુમાંથી તેલ જે દેખાય છે એ ઉકળતું બંધ થાય પછી આપણે એને ફેરવવાના. તમારે વધારે ક્રિસ્પી કરવા હોય તો વધારે રાખવાના. જો આ રીતે મેં બધા તળી લીધા છે.
હવે એને તળી પાણીમાં નાખી દઈએ. તળ્યા પછી મેં થોડાક પાણીમાં નાખ્યા છે અને થોડા એમને એમ રાખ્યા છે. આપણે બંને ટેસ્ટ કરી જોવાનો, જે વધારે ભાવે એ બીજી વાર રાખવાના. અને રાખ્યા પછી બે ત્રણ મિનિટમાં તરત જ કાઢી લેવાના છે અને વધારે નથી દબાવવાના, હલકા હાથે દબાવી અને કાઢી લઈશું. આ કોરા રાખેલા છે, આ પાણીવાળા છે. અને મીઠું દહીં કરી લીધું છે ખાંડ નાખીને. થોડું મીઠું અને ખાંડ બંને નાખ્યું છે દહીંમાં. હવે આમાં જ્યારે જમવું હોય ને ત્યારે જ પ્લેટ બનાવવાની છે. દહીં થોડુંક જાડું લાગી રહ્યું છે એટલે પાતળું કરવું પડશે. આમાં ખજૂર આમલીની ચટણી, કોથમીર ફુદીનાની ચટણી, એની ઉપર સંચળ, જીરું, મરી પાવડર અને મરચું એટલું નાખવાનું છે. તમને જે અનુકૂળ લાગે એ નાખવાનું. દાડમના દાણા ઉપર નાખવાના બહુ સરસ લાગે છે, પણ દાડમ મેં નથી નાખ્યું. આ વિડીયો મારો સારો લાગ્યો હોય તો મને કમેન્ટ કરજો જોઈને. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ધાણા નાખી દઈશું ઉપરથી. લીલા મરચાં નાખ્યા છે એટલે લાલ મરચું ખાતા હોય વધારે તીખું તો નાખવાનું. તો તૈયાર છે આપણા ફરાળી દહીંવડા. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.